ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ બી ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ દાખલ થઈ છે, જે ફરિયાદની અંદર એક ભોગ બનનાર મહિલા બહેન છે, તેમને દાહોદમાં રાજકીય રીતે પ્રવૃત્ત એવા વ્યક્તિ દેવેન્દ્ર મેળા, કે જેઓ રાજકીય રીતે પ્રવૃત્ત છે, કે તેમના દ્વારા બેનને પોતે નોકરી અપાવશે એ પ્રકારની લાલચ આપી તેમનો સંપર્ક તેમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને બળજબરીથી બહેનની મનાઈ હોવા છતાં પણ ગાડીમાં બેસાવી એમને ઉઠાવી લઈ જઈને ગાડી ભગાડી મૂકી હતી. આ બાદ આ દરમિયાન એમના પતિનો સંપર્ક થતાં પતિ અને અન્ય લોકો દ્વારા ગાડીનો પીછો કર્યો હતો. તેમ છતાં દેવેન્દ્ર મેળાએ પોતાની ગાડી છે બેફિકરાઈથી ને પૂર ઝડપે ચલાવી અને અલગ અલગ જગ્યાએ ફર્યો હતો અને ત્યારબાદ શરૂ ગાડીમાં તે બેનની પાસે અભદ્ર માંગણી કરી, નોકરી આપવાની લાલચની અંદર એમની છેડતી કરીને અભદ્ર માંગણીઓ કરી હતી અને એ ત્યારબાદ તેમને બી ડિવિઝન પોસ્ટેની બહારના વિસ્તારમાં છાપરી ખાતે તેમને ઉતારીને ત્યાંથી નીકળી ગયેલા હતા. ત્યારબાદ આ અન્વયે મહિલા બહેન દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ થતાં પોલીસ દ્વારા તેમને અટક કરવામાં આવી છે અને હાલમાં દેવેન્દ્ર મેળા પોલીસની કસ્ટડીમાં છે. દેવેન્દ્ર મેળાના ઇતિહાસ બાબતે જોવા જઈએ તો તેમના ઉપર વિવિધ પ્રકારના અગાઉ પણ ગુના દાખલ થયા હતા, જેમાં હથિયાર ધારા લગતના ગુના, એક્સટોર્શનના ગુના એ ડિવિઝનની અંદર, રૂરલની અંદર દાખલ થયા છે, જે ગુનાઓમાં તેમની અટક થઈ હતી અને ત્યારબાદ જામીન પર મુક્ત થયેલા હતા અને હાલમાં બી ડિવિઝન પોસ્ટે ખાતે ગુનો દાખલ થયો છે, તેમાં અટક કરીને પોલીસની કસ્ટડીમાં છે.
એ મને બળજબરી કરતા હતા ને મારા જોડે જબરજસ્તી કરીને વાત કરવાની છે એવી રીતે કરીને પછી મને ગાડીમાં બેસાડીને પછી વાત કરવાની હતી. પણ પછી મારા ભાઈને મેં કહીને પછી આગળ મેં એકલી બી નથી ગઈ, સાથે મારી ફ્રેન્ડને લઈને ગઈ હતી. તો મને ડર હતો એટલે મારી ફ્રેન્ડને લઈને ગયેલી હું ને પછી મેં મારા ભાઈને ફોન કરી રાખેલો, તો પછી મારા ભાઈ આવ્યા ત્યાં પાછળ.
દેવેન્દ્રભાઈ જોડે તમારી કઈ ક્યારે મુલાકાત થઈ હતી?
એમની મુલાકાત મારી આઈટીઆઈ પર થઈ.
ક્યારે?
સાડા અગિયાર વાગે.
એના એના પહેલાંની વાત કરું છું. તમારી મુલાકાત, તમારી ઓળખાણ કેવી રીતે થઈ થઈ?
મારી ઓળખાણ તો સોશિયલ મીડિયામાં.
ઓકે, શું કીધું એ લોકોએ?
કંઈ નહીં, આમ ભાઈ તરીકે જ વાત કરતા હતા.
હમ.
ભાઈ રીતે વાત કરતા હતા, પણ પછી આ બધી વાત કરી આગળ.